ધારેશી પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. મામલતદાર કચેરી દયાપર તથા તાલુકા વહીવટીતંત્રના સહયોગથી આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રભાત ફેરી બાદ સવારે 9 વાગ્યે કાર્યક્રમના અધ્યક્ષ લખપત તાલુકાના મામલતદાર સલીમભાઈ ડોડિયાએ રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી અને પ્રજાજોગને દેશહિત અને સેવા માટે હંમેશા તત્પર રહેવા આહવાન કર્યું. બાળકો દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક રંગોથી ભરપૂર કાર્યક્રમ રજૂ થયા, જેને જોવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ પંચાયતના સરપંચ તથા ગામજનોના સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને પ્રમાણપત્રથી સન્માનિત પણ કરાયા હતા. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગ્રામજનો તરફથી ઉદાર દાન વરસાવાયું હતું. જીએમડીસી ઉમરસર દ્વારા 300 લોકો માટે અલ્પાહાર તથા શાળાના 65 વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંચ પર ઉપસ્થિત મહાનુભાવોનું સરપંચ તથા ગ્રામ પંચાયત દ્વારા શાલ ઓઢાડી સન્માન કરાયું. કાર્યક્રમમાં પાટીદાર, મારુ, દરબાર, રબારી સહિતના સમાજના આગેવાનો તથા તાલુકાના પદાધિકારીઓ, લખપત તાલુકા પ્રમુખના પ્રતિનિધિ જસુભા જાડેજા, ન્યાય સમિતિ ચેરમેન અશોકભાઈ સોલંકી, ગ્રામ પંચાયતના સદસ્ય સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. તાલુકા વહીવટી તંત્ર તરફથી ટીપીઓ હર્ષદભાઈ પંચાલ, પીઆઈ વાઘેલા સાહેબ, જીએમડીસીના વીઆઈ દેસાઈ, માણેક સાહેબ, એટીડીઓ નટુભાઈ પરમાર, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, આરોગ્ય વિભાગ, R&B state, CRC Jakhubhai Maheshwari, circle officer Yuvrajsinh Gohil સહિતના અધિકારીઓ હાજર રહ્યા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન નાયબ મામલતદાર રામજીભાઈ બુકોલિયા દ્વારા કરવામાં આવ્યું. સંચાલન શાળાના આચાર્ય જાદવભાઈ ગાધે દ્વારા અને આભાર વિધિ સીઆરસી જખુભાઈ મહેશ્વરી દ્વારા કરવામાં આવી હતી. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.